કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. ત્યારે પાટણ મેડિકલ એસોસિએશન દ્વારા પણ સમર્થન જાહેર કરી હોસ્પિટલોમાં ઇમર્જન્સી સિવાયની તમામ સેવા ચોવીસ કલાક બંધ રાખવામાં આવી છે. પાટણ મેડિકલ એસોસિએશનના સભ્યો સાથે હોમિયોપેથિક, ડેન્ટલ, પાટણ જિલ્લા ઇન સર્વિસ સહિત ડોક્ટરો દ્વારા સિંધવાઈ માતાજી મંદિર ખાતેથી રેલી યોજી કલેક્ટર કચેરીમાં ચીફનીસને આવેદનપત્ર આપ્યું હતું અને ડોક્ટરોની સુરક્ષા માટે માંગ કરી હતી. ગુજરાત સહિત પાટણ મેડિકલ એસોસિએશન દ્વારા ખાનગી હોસ્પિટલોમાં આજે સવારના છ વાગ્યાથી આવતીકાલે રવિવારે છ વાગ્યા સુધી ઓપીડી સેવા બંધ રાખવામાં આવી છે, જ્યારે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. દર્દીઓની સર્જરી પણ રદ કરવામાં આવી છે. પાટણ જિલ્લાની ખાનગી હોસ્પિટલોએ આજે હડતાળ પાડી છે, જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. હડતાળને કારણે શનિવારની અંદાજે બસો પ્લાન્ટ સર્જરી અને પંદરથી વીસ હજારની ઓપીડી રદ થશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સુરક્ષા બિલની માંગણી સાથે હડતાળને ટેકો આપ્યો છે. હડતાળમાં પાટણની ખાનગી હોસ્પિટલોના પાંચસોથી વધુ ડોક્ટરો જોડાયા છે. આવેદનપત્ર આપ્યા બાદ પાટણ મેડિકલ એસોસિએશન દ્વારા ડોક્ટરો અને સભ્યો સાથે હોમિયોપેથિક, ડેન્ટલ, પાટણ જિલ્લા ઇન સર્વિસ સહિત ડોક્ટરોએ શહેરના હિંગળા ચાચર ચોકથી બગવાડા દરવાજા સુધી રેલી યોજી હતી. પાટણ ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર પટેલે જણાવ્યું કે રેસિડેન્ટ ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં પાટણ આઈએમએ ડોક્ટરો સાથે હોમિયોપેથિક, ડેન્ટલ, પાટણ જિલ્લા ઇન સર્વિસ સહિત ડોક્ટરો દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ચોવીસ કલાકનો જડ બેસ લાખ બંધ પાડવાનો નિર્ણય લેવાયો છે, જેમાં સત્તર આઠ બે હજાર ચોવીસની સવારે છ વાગ્યાથી તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે, પરંતુ લોકોને હેરાનગતિ ન પહોંચે તે માટે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે, જેમાં ઓપીડી અને પ્લાન સર્જરી બંધ રહેશે.
અમે આઈએમએ પાટણ આજે જે ગતરોજ નવ તારીખના રોજ જે કોલકાતાની અંદર દુષ્કર્મ થયું છે, જે અધમ્ય જેને કહેવાય કે ઘટના બની છે કે એક ત્રીસ વર્ષની રેસિડેન્ટ ડૉક્ટર રેસ્પિરેટરી મેડિસિનની અંદર એની પોસ્ટ ગ્રેજ્યુએશન કરતી હતી અને એની છત્રીસ કલાકની ડ્યુટી ઉપર જ્યારે હાજર હતી તેવા સમયે એની ઉપર ગેંગરેપ થયો અને એને બહુ જ ખરાબ નિર્દયતાથી એનું જે એની હત્યા કરવામાં આવી. અને એના વિરોધની અંદર અમે લોકો આજે પાટણ આઈએમએ અને પાટણના તમામે તમામ જેટલા હેલ્થકેર એસોસિએશન છે, હેલ્થકેર સિસ્ટમ સાથે જોડાયેલા છે, તે દરેકે દરેક જણા અત્યારના કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ અને અમે અહીંયા સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સત્વરે આના ઉપર કોઈ પગલાં લેવામાં આવે. આ ટાઈપના જે દુષ્કર્મ આપણે અવારનવાર થતા રહે છે અને પછી આપણે એને અઠવાડિયું દસ દિવસ વિરોધ કર્યા પછી જેમ ભૂલી જવાય છે, એવું ના થાય. હવે આ વખતે જ્યારે આપણા મોદી સાહેબે નારી બેટી બચાવો બેટી પઢાઓના જ્યારે નારા આપ્યા છે, આપણે બેટીઓ પઢાઈએ છીએ, પણ જો આપણે બેટીઓને બચાવી ના શકીએ તો પછી આપણે કઈ રીતે આપણો દેશ આગળ આવશે? બીજું, આપણો દેશ એ નારી શક્તિનો દેશ છે. આપણા દેશની અંદર નારીની પૂજા થાય છે. અત્યારના તમે વ્રતો જુઓ તો મોટાભાગના નારીઓના વ્રત આપણે મા દુર્ગાના, મા સરસ્વતીના અને આદ્યશક્તિના આપણે ઉપવાસ કરીએ છીએ, પર્વ કરીએ છીએ. ઘરની પણ લક્ષ્મીને આપણે ગૃહલક્ષ્મી કહીએ છીએ અને દીકરીને પણ આપણે લક્ષ્મી કહીએ છીએ. જ્યારે આપણે આટલું નારીને સન્માન આપતા હોઈએ તેવા દેશની અંદર આવું હિચકારી કૃત્ય કઈ રીતે થઈ શકે? ને આવા કૃત્ય કર્યા પછી પણ જે આરોપીઓ છે એ સર આરામથી ફરી રહ્યા છીએ, એમના ઉપર કોઈ જ કરતા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. હવે આ જે દીકરી હતી એ દીકરી કોઈ પોતાના પર્સનલ કમાવા માટે થઈને છત્રીસ કલાકની ડ્યુટી નહોતી કરતી, એ ત્યાં આગળ ડ્યુટી કરી રહી હતી, એક હ્યુમેનિટી માટે કરી રહી હતી, ગરીબ દર્દીઓની સારવાર માટે ત્યાં હતી. ને તમે એવાને પણ નથી છોડતા. આટલી હદે બર્બરતા આવી ગઈ છે આપણા દેશમાં. અમારું આના માટે બહુ જ અમે એને અંતઃકરણથી વખોડી કાઢીએ છીએ અને આ ટાઈપની ઘટનાઓ આપણા દેશમાં દર બે ચાર ને ચોથા વર્ષે ને ચારે ને ચોટે થતી રહે છે. હવે આમાં સરકાર કંઈક કડક પગલાં લે. બીજું, દીકરીઓ માટે કાયદા બનાવાય છે પણ કાયદાનો કડક અમલ નથી થતો, તો કાયદાનો કડક અમલ થાય અને ડોક્ટરો ઉપર જે રોજબરોજ જે રીતે ઘટનાઓ આવી ઘટે છે, મારપીટ, મોલેસ્ટી, ગમે તેમ ગારાગારી કરવી, હોસ્પિટલમાં તોડફોડ કરવી, આ ટાઈપની ઘટનાઓ જો થતી રહેશે તો ડોક્ટર સારી રીતે પોતાનું કર્મ નહીં કરી શકે, એ કોઈ સારી રીતે સર્વિસ પ્રોવાઈડ નહીં કરી શકે. તેના માટે થઈને પાટણ આઈએમએ આઈએમએ હેડક્વાર્ટરથી જે આદેશ છે તે પ્રમાણે પાટણ આઈએમએ ચોવીસ કલાકનો જડબે સલાક બંધ પાડે છે. આજે સવારના છ વાગ્યાથી લઈને આવતી સવાર આવતીકાલના સવારના છ વાગ્યા સુધી સંપૂર્ણ ઓપીડી સેવા અને પ્લાન્ડ સર્જરીઝ બંધ રહેશે. ખાલી ને ખાલી ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવશે.
ઘણા વર્ષોથી બહેનોની સુરક્ષા આપણા દેશમાં ઘણો મોટો પ્રોબ્લેમ બની રહી છે. લગભગ પંદરેક વર્ષથી આપણે આવા બહુ જ ઘૃણાસ્પદ કિસ્સાઓ સાંભળતા આવીએ છીએ. હવે આ વખતે જે કલકત્તામાં ડોક્ટર સાથે પણ બન્યું છે એ રીતે એની સામે અમે ડોક્ટરો, પાટણના ડોક્ટરો અને એકચ્યુઅલી આખા ભારતના ડોક્ટરોમાં ઘણો ગુસ્સો છે અને ઘણા એ જ મેસેજ આપવા માંગીએ છીએ બધા જ કે બહેનોની સુરક્ષાને ખૂબ જ પ્રાયોરિટી આપવી જોઈએ, સ્પેશિયલી વર્કિંગ વિમેનને અને ડોક્ટરોને, કેમ કે ડોક્ટરોનું કામ ચોવીસ કલાકનું હોય છે. ઘણીવાર એ લોકો શારીરિક રીતે થાકેલા હોય શરીરથી, એ છતાં પણ કામ કરે રાખતા હોય, ત્યારે એમને સપોર્ટની ઘણી જરૂર પડે. લોકો ડોક્ટરોને ભગવાન કહે છે, પણ એ કહેવા કરતા માણસ ગણીને એમને જે બીજા ફિલ્ડમાં હોય એવી સિક્યોરિટી આપવી જરૂરી છે. પાટણ મેડિકલ એસોસિએશને આજે હડતાલ રાખીને આ વાતનો મેસેજ સામાન્ય પ્રજા સુધી, પબ્લિક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. Thank you.
હજી ચાલુ બેન?
ઇમરજન્સી ચાલુ છે. ખૂબ તકલીફ વધારે હોય તો દવાખાના ખુલ્લા છે, પણ રૂટીન ઓપીડી સદંતર બંધ છે।